અને સૌને હેતથી જય શ્રી સ્વામિનારાયણ. દુનિયામાં માણસ જ્યારે કોઈ વસ્તુ બનાવે છે તો એની જોડે જોડે એક મેન્યુઅલ પણ બનાવે કે આ વસ્તુ કેવી રીતે વાપરવી આપણે, તો એની આપણે જાણકારી મળે એની મેન્યુઅલમાંથી. એ રીતે ભગવાને આખી આ સૃષ્ટિનું સર્જન કર્યું અને એ સૃષ્ટિનું સર્જન કર્યા પછી ભગવાને ખાલી એક મનુષ્ય જીવ જ એવો છે જેને ભગવાને બુદ્ધિ આપી. એટલે આપણી જે મેન્યુઅલ છે, એટલે ભગવાનને ખબર હતી કે મનુષ્ય જીવને બુદ્ધિ આપી છે તો એનો એ સારા માર્ગે બી ઉપયોગ કરી શકશે અને ખરાબ માર્ગે. એટલે ભગવાને આપણું જીવન કેવી રીતે જીવવું એના માટે ભગવાન આપણે આપણી મેન્યુઅલ છે શિક્ષાપત્રી, ભગવાને સ્વહસ્તે લખીને આપણે શિક્ષાપત્રી આપી છે. શિક્ષાપત્રી એ સર્વ જીવને હિત કરનારી અને કલ્યાણકાર કરનારો કોઈ જો ગ્રંથ હોય તો તે છે શિક્ષાપત્રી. શિક્ષાપત્રીને એમ કહેવાય છે કે સત્શાસ્ત્રનો સાર એટલે શિક્ષાપત્રી. સત્શાસ્ત્ર એટલે 100 શાસ્ત્રમાંથી આપણે જે જ્ઞાન મળે એ શિક્ષાપત્રીના 212 જે શ્લોક છે એમાંથી આપણે મળે. હિન્દુ ધર્મનો જે પાયાનો ગ્રંથ, હિન્દુ ધર્મનો જે પાયો કહેવાય કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એ ચારે ચાર સિદ્ધાંતો આ શિક્ષાપત્રીમાં આવરી લેવામાં આવ્યા છે. ભગવાને સ્વહસ્તે લખીને આપ્યું છે આપને. આપણે બહુ ભાગ્યશાળી કહેવાય કે ભગવાને આપણે શિક્ષાપત્રી પોતાના હાથે લખીને આપી છે. હવે આ જે આખું જે દુનિયા છે એ દુનિયામાં ખાલી બે શબ્દોનો, બે આજ્ઞા અને નિયંત્રણ, આ બે જે શબ્દો છે, જે બે સિદ્ધાંતો છે એના ઉપર ખૂબ જ મહત્વ રહેલું છે, આજ્ઞા અને નિયંત્રણ. એક દ્રષ્ટાંત આપું હું. હાથીનું અંકુશ જે છે એ એના ઉપર બેઠેલો મહાવત કે એનો અંકુશ એના ઉપર રહેલું છે. જો હાથી ગાંડો થાય અને એનું નિયંત્રણ જતું રહે તો કેટલી જાનહાનિ થાય એ આપ સૌ જાણો છો. અને એવી જ રીતે ઘોડાની જે રેસ થતી હોય એ ઘોડાના ઉપર એની રેસનું રિઝલ્ટ એના ઉપર બેઠેલો જે ઘોડે સવાર હોય એના ઉપર આધાર રાખે છે. ઘોડા પાસે નો ડાઉટ સ્પીડ તો છે જ, પણ એની પાસે ચોક્કસ દિશા નથી. તો એ દિશા એના ઉપર બેઠેલો ઘોડે સવાર આપશે. ઘોડો એની પોતાની સ્પીડ પર એ ભાગશે, પણ વિનિંગ ટ્રેક, વિનિંગ લાઈનની જગ્યાએ નહીં ભાગે, એને ઊંધો ભાગશે તો એ જીતી નહીં શકે, પણ એને ચોક્કસ દિશા એનો ઉપર બેઠેલો ઘોડે સવાર આપશે. એટલે કહેવાનો ભાવ અર્થ એ કે આપણે આપણામાં પણ ઘોડા અને હાથીની જેમ અપાર શક્તિ ભગવાન આપેલી છે. બસ જરૂર છે તો ખાલી એક ચોક્કસ દિશાની, અને એ ચોક્કસ દિશા આપને મળશે શિક્ષાપત્રીમાંથી.
ભગવાન શ્રી સ્વામિનારાયણે શિક્ષાપત્રીના 10મા શ્લોકમાં કહ્યું છે, અતો ભવદ્ભિર્મત્શિષ્યૈઃ સાવધાનતયા અખિલૈઃ પ્રીત્યત્યા મનુશ્રુત્યેવ વર્તિતવ્યમ નિરંતરમ. એટલે ભગવાન એમ કહેવા માંગે છે કે અમે જે આ આજ્ઞા કરી છે શિક્ષાપત્રીમાં, એમાં અમારા જે શિષ્યો છે એ શિષ્યોએ પ્રીતિપૂર્વક અને સાવધાનપૂર્વક આ શિક્ષાપત્રીનું આજ્ઞાનું પાલન કરો, અમારી આજ્ઞાનું ઉલ્લંઘન કરશો નહીં. હવે આમાં ભગવાને બે શબ્દો, એમાં પણ બે શબ્દો છે મેઇન, તો પ્રીતિપૂર્વક અને સાવધાનપૂર્વક. હવે ભગવાને શાસ્ત્રમાં કોઈ આજ્ઞા કરી હોય આપને તો એ આપણા હિત માટે જ હોય, એમાં કોઈ સવાલ આવે જ નહીં. પણ આજ્ઞાનું પાલન આ દુનિયામાં તમે જોશો, એક રિયલ એક્ઝામ્પલ આપો, આ દુનિયામાં તમે જોશો કોઈ પણ રૂલ્સ હોય એ બે રીતે એનું ફોલો થતું હોય, એક ભયથી અને એક પ્રીતિપૂર્વક. એક હજી મસ્ત ઉદાહરણ આપો, લેટેસ્ટ ઉદાહરણ છે સુરતનું જ. હમણાં તમે જોયું હશે તો અચાનક જ સુરતમાં બધાએ હેલ્મેટ પહેરવાનું ચાલુ કરી દીધું હતું. એ શું કામ? કેમ કે કોઈ નવા કમિશનર આવ્યા હશે અને એમને નવો રૂલ એપ્લાય કર્યો કે ભાઈ જે હેલ્મેટ નહીં પહેરે અને લગભગ 3 કે 5 વાર પકડાશે તો એનું લાયસન્સ કેન્સલ થઈ જશે, અને લાયસન્સ કેન્સલ થશે તો તમારે પાછું પહેલેથી એક્ઝામ આપો, પાછું રોડ ટેસ્ટ આપો, પાછું લાયસન્સ અપ્લાય કરો. એટલે લોકોમાં ભય આવ્યો કે આ લાયસન્સ આપણું કેન્સલ થઈ જશે, એના કરતાં બેટર છે ચલો હેલ્મેટ પહેરી લઈએ. એટલે બધા હેલ્મેટ પહેરવાનું ચાલુ કરી દીધું. સડનલી બધાએ રૂલ્સ ફોલો કરવાનું ચાલુ કરી દીધું. એ શું કામ? ભયથી. એવી જ રીતે કાલ ઉઠીને ન કરે નારાયણ, જો સારું કામ કરવાવાળા બહુ ટકતા નથી, કાં તો એની બદલી થઈ જાય કાં તો કશું બી હોય, પણ એ રૂલ કદાચ ચેન્જ થઈ, નવા કમિશનર આવે ને પાછો રૂલ ચેન્જ થઈ જાય તો એ રૂલ હટાવી દે, તો કોઈ ભયથી જે પાલન થતું હતું એ કોઈ હેલ્મેટ પહેરશે નહીં પહેરે. પણ ઘણા લોકો એવા બી હોય છે પોતાની સ્વરુચિથી કે પોતાની સેફટી માટે, પોતાના પરિવારની સેફટી માટે પહેરતા હોય, તો એને રૂલ સાથે કંઈ લેવા દેવા જ નથી. એ તો પહેલાંય પહેરતા હતા ને હવે પહેરશે ને પછી પહેરશે. એટલે કહેવાનો ભાવ અર્થ એ કે ભયથી કરેલી આજ્ઞાનું પાલન બહુ લાંબો સમય સુધી ચાલે નહીં. જ્યાં સુધી ભય હોય ત્યાં સુધી આપણે આજ્ઞાનું પાલન કરીએ, પણ જો આપણે પ્રીતિપૂર્વક આજ્ઞાનું પાલન કરશું તો એ લાંબો સમય સુધી આપણે જ્યાં સુધી જીવન જીવશું ત્યાં સુધી આપણે આજ્ઞાનું પાલન કરી શકશું. એવી જ રીતે બે છોકરાઓ હોય તો બે છોકરાઓ, એકને ભણવામાં ઈચ્છા હોય ને એકને ભણવામાં ઈચ્છા ના હોય, બીજા કોઈ વસ્તુમાં ઈચ્છા હોય, તો જેને ભણવામાં ઈચ્છા હશે એને પરાણ આપણે એને કહેવું નહીં પડે એક્ઝામ આવી વાંચવા બેસો. પણ જેની ઈચ્છા નહીં હોય એને ભયથી આપણે મનાવવું પડશે કે જો વાંચવા બેસ નહીં તો આમ થશે, આમ વાંચવા બેસ નહીં તો આમ થશે. તો કાં તો એને પરાણે બેસાડવો પડે કાં તો ભયથી બેસાડવો પડે.
જ્યારે રિઝલ્ટ આવે ત્યારે ખબર પડી જાય કે જે પોતાના ઈચ્છાથી વાંચવા બેસી જતો હશે એને એનું પરિણામ સારું આવશે, જેને પરાણે બેસાડતા હોય એનું સારું નહીં આવે. એટલે કહેવાનો ભાવ અર્થ કે આપણે સ્વરુચિથી, પોતાની રુચિથી, પ્રીતિપૂર્વક, પ્રેમપૂર્વક આપણે ભગવાને જે આજ્ઞા કરી છે એનું પ્રેમપૂર્વક આજ્ઞાનું પાલન કરવું. અને બીજો શબ્દ ભગવાને કીધો કે સાવધાનપૂર્વક. હવે આપણે વિચારીએ સાવધાનપૂર્વક શિક્ષાપત્રીમાં કેમ સાવધાનપૂર્વક આપણે પાલન કરવું એમ? એટલે કેમ કે આમાં એવું હોય છે કે થોડાક પણ અસાવધાન થયા તો ભૂલ થતા વાર લાગતી નથી. કે આપણે ભગવાન આજ્ઞા પાળવી એ બહુ અઘરી છે, પણ લોપવી બહુ અઘરી નથી. કોઈ પણ આપણે નિયમ લઈએ તો એને નિયમને પાળવો બહુ જ અઘરો છે, પણ નિયમને લોપવો એક સેકન્ડ. આપણે ઉપવાસ કરીએ, આજે બધાએ ઉપવાસ કર્યો હતો. ઉપવાસ કરવામાં આપણે કષ્ટ તો ના કહેવાય, પણ આખો દિવસ ભૂખ્યા રહીએ, શરીરને ભૂખ્યું રાખીએ આપણે, પણ આપણે જો ઉપવાસ તોડવો હોય તો બસ એક સેકન્ડ. એટલે કહેવાનો ભાવ અર્થ કે આપણે આજ્ઞા પાળવી એ અઘરી છે, પણ જે લોપવી એ બહુ અઘરી નથી, સહેલી છે, ફટાફટ લોપાઈ જાય. એટલે એમાં ધ્યાન રાખવું પડે. આપણે ઇન્ડિયામાં રોડ ઉપર કે ટ્રક ઉપર લખેલું હશે, સાવધાની હતી દુર્ઘટના ઘટી. હું આ રિયલ એક્ઝામ્પલ એટલે આપું કેમ કે આપણે બહુ અંદરથી આઈડિયા આવે કે રોડ ઉપર આપણે ગાડી ચલાવતા હશું, થોડાક પણ અસાવધાન થઈશું તો આપણી ગાડી અકસ્માત થશે, ગાડીનો અકસ્માત થશે. એવી જ રીતે આપણા જીવનરૂપી રથનું પણ કંઈક એવું જ છે. આપણું જે રથ છે એમાં આપણે સાવધાની રાખવી પડશે. જીવનરૂપી રથ ચલાવવામાં સાવધાની રાખવી પડશે. ભગવાન એમ કહે છે કે થોડાક પણ આમ ગાફેલ થયા, થોડાક પણ અસાવધાન થયા તો આપણો રથને અવળે માર્ગે ચડતા વાર નથી લાગતી. આપણે જવાનું સીધા જ માર્ગે, પણ એમાં સાવધાની રાખવાની. હવે આપણો રથ જો સીધા માર્ગે જશે તો આપણે સીધું અક્ષરધામ મળશે, અને જો થોડો પણ બીજા માર્ગે ગયો તો આપણે નરક. એટલે આપણા ઉપર છે કે આપણે આપણો જીવનરૂપી રથને કેવી રીતે ચલાવવો, ભગવાને કરેલી આજ્ઞા પ્રમાણે કે એને લોપીને. હવે આપણો જે જીવનરૂપી રથ છે એ એના સારથી કોણ છે હું તમને કહું. એના 6 સારથી છે. એક આંખ, કાન, મોં અને જીભ, મન અને બુદ્ધિ. આંખ તો આખો દિવસ જોવાનું જ કામ કરે, સારું જોવે, ખરાબ જોવે, બધું જ જોવે. પણ આપણે શું નિયંત્રણ રાખવાનું છે કે આપણી આંખ હંમેશા સારું જોવે, કંઈ મોડું ના જોવે. એવી રીતે કાન છે તો કાન પણ આપણું આખો દિવસ સાંભળવાનું કામ કરશે. એમાં પણ આપણે ધ્યાન રાખવાનું કે આપણું કાન હંમેશા સારું સાંભળે, કોઈનું ખરાબ ના સાંભળી લે. એવી રીતે આપણી જે મોં અને જીભ છે. હવે મોં અને જીભ તો બોલવાનું કામ કરે ને જમવાનું કામ કરે, બરાબર? એટલે બોલવાનું પણ આપણે એમાં પણ નિયંત્રણ રાખવાનું કે આપણું મોં ખુલે, આપણા વચનો નીકળે તો લોકોના સારા માટે નીકળે, લોકોનું સારું આપણે બોલીએ, કોઈનું ખરાબ ના બોલીએ. અને જીભ છે એ પણ આપણું મોં પણ બધું જમવાનું કામ કરે, તો એમાં પણ આપણે ધ્યાન રાખવાનું. ભગવાને કીધું છે કે કંઈ પણ ખાય મોડું નહીં ખાઈ લેવું આપણે. મોડું એટલે સ્વાદમાં મોડું નહીં, નિત્યસ્વરૂપ સ્વામી કહે ને દ્રાક્ષનું પાણી, એટલે મોડું એ રીતે કે ગમે તે નહીં ખાઈ લેવાનું, ભગવાને જે આજ્ઞા કરી છે એ પ્રમાણે ખાવાનું. અને પાંચમું ને છઠ્ઠું છે મન અને બુદ્ધિ. મન આપણું આખો દિવસ કંઈક ને કંઈક વિચાર કરે, તો આપણે પણ હંમેશા આપણું કંટ્રોલ એટલું રાખવાનું કે આપણે વિચાર આવે તો ભગવાનનો વિચાર આવે, કોઈનું સારું થાય એનો વિચાર આવે, કોઈનું ખરાબ આવે એવો વિચાર ના આવે કોઈ દિવસ. એવી રીતે ભગવાનને પ્રાર્થના કરવી. અને બુદ્ધિ, ભગવાને બુદ્ધિ ખાલી મનુષ્ય જીવને આપી છે, તો આપણે પણ આપણો બુદ્ધિનો ઉપયોગ હંમેશા સારા કામમાં કરવો. કેમ કે આપણે સારા કામમાં કરશું તો ભગવાન આપણી સાથે હશે. ભગવાન હંમેશા સારા કામમાં આપણી સાથે હોય, ખરાબ કામ કરીએ તો આપણે આપણી સાથે ના હોય. એટલે હંમેશા બુદ્ધિનો પણ આપણે સારા કામમાં ઉપયોગ કરવાનો. જો આ છ સારથી આપણા રથને સીધું ચલાવશે તો સીધો અક્ષરધામમાં પહોંચાડશે. રિયલ લાઈફમાં જે વાહન હોય, આપણે રોડ ઉપર જઈએ તો ગાડી સીધી ચલાવીને એ ઇઝી છે. આમ વળાંક ને એવું આવે, કોઈ નવું ગાડી શીખતું હોય તો વળાંક ને એ રીતનું આવે તો એને અઘરું લાગે, રાઈટ ટર્ન લેફ્ટ ટર્ન અઘરું લાગે. એટલે સીધી ચલાવી એને ઇઝી લાગે, પણ આપણી લાઈફમાં આપણો જે રથ છે ને એ સીધો ચલાવવો અઘરો છે. અને એ સીધો ત્યારે ચાલશે જ્યારે આ છ સારથી આપણે એના ઉપર પકડ બનાવી લઈશું, નિયંત્રણ રાખશું, ભગવાને કરેલી આજ્ઞા પ્રમાણે આપણે વધશું, ત્યારે આપણો રથ સીધો ચાલશે. આપણે સીધો જ ચલાવવાનો છે, આપણે વાંકો ચૂકો નથી ચલાવવાનો. એટલે અને સીધો ચાલશે તો સીધો અક્ષરધામમાં પહોંચશે આપણો રથ. એવી જ રીતે હજી એક એક્ઝામ્પલ આપું. અમરીશ રાજાના રક્ષા માટે વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર મૂક્યું હતું, એમની રક્ષા કરે એના માટે. તો ભગવાન શ્રી સ્વામિનારાયણે આપને કયું સુદર્શન ચક્ર આપ્યું છે ખબર છે કોઈને? શિક્ષાપત્રી આપી છે. શિક્ષાપત્રી ભગવાને કીધું છે કે જે આ શિક્ષાપત્રી પ્રમાણે વધશે એ બધી જ રીતે સુખ્યા થશે. એટલે શિક્ષાપત્રી છે ને એ જ આપણું આ સુદર્શન ચક્ર છે. શિક્ષાપત્રી પ્રમાણે આપણે વર્તશું તો કોઈ રીતે આપણે દુઃખી નહીં થઈ જાય, હંમેશા આપણે સુખી રહીશું. અને હજી એક સરસ મજાનું ઉદાહરણ આપું તમને, પતંગ અને દોરીનું. આપણે ઉત્તરાયણ તો બધાને ગમતી હશે, તો એવી રીતે પતંગ જે છે એ જ્યારે દોરી સાથે કનેક્ટ હશે ત્યારે હંમેશા આકાશ ઉપર ચડતી રહેશે. ઇવન પવન પણ જતો રહેશે તો પણ પતંગ હવામાં ને હવામાં જ રહેશે. એટલે આપણે દોરીથી ઉપર લાવી શકશું, એટલે આકાશમાં ને આકાશમાં જ રહેશે.
પણ જો પતંગની દોરી સાથે કનેક્શન તૂટી જાય તો પતંગ કોઈ પણ દિશા, આ સ્ટાર્ટિંગમાં હવામાં રહેશે, જ્યાં સુધી પવન છે ત્યાં સુધી ઉપર રહેશે પતંગ. પછી એકવાર પવન જતો રહેશે એટલે પતંગ સીધી નીચે આવી જશે, કાં તો નદીમાં જતી રહેશે, ગટરમાં જતી રહેશે, રોડ ઉપર કચડાશે, કોઈના પગમાં આવશે, એ રીતે. એવી જ રીતે આપણું જે જીવન છે ને એ પતંગ છે અને જે દોરી છે એ શિક્ષાપત્રી છે. એટલે આપણે આપણા જીવનને હંમેશા શિક્ષાપત્રી સાથે કનેક્ટ રાખવાનું. કોઈ જીવનમાં આપણે કોઈ પણ પડાવમાં પહોંચી જાય, કોઈ પણ, હંમેશા આપણું જો જીવન કનેક્ટેડ હશે શિક્ષાપત્રીથી તો આપણે હંમેશા પતંગની જેમ આકાશમાં ઉડતા રહેશું. અને લાસ્ટમાં તો ખાલી એટલું જ કહીશ કે એક અક્ષપાદ ઋષિનું નામ હતું અક્ષપાદ. એમનું નામ અક્ષપાદ એટલે આપ વિચારશો કે અક્ષપાદ એટલે અક્ષ એટલે આંખો, પાદ એટલે પગ, જેની આંખો પગમાં હોય એ અક્ષપાદ. એમ ના, એ તો નહીં. અક્ષપાદ એટલે જે વિચારી વિચારીને એક એક પગલું ભરે એ અક્ષપાદ. એટલે આપણે પણ એ રીતે જ થવાનું છે કે આપણે વિચારી વિચારીને આપણે કોઈ પણ નિર્ણય લઈએ, કોઈ પણ વસ્તુ વિચારીએ, કોઈ પણ નિર્ણય લઈએ આગળ જવા માટે, તો હંમેશા ભગવાનને સાથે રાખીને, સ્વામિનારાયણ ભગવાનને સાથે રાખીને એ નિર્ણય લઈશું કે આ હું પગલું ભરીશ, આ હું નિર્ણય લઈશ તો સ્વામિનારાયણ ભગવાન ખુશ થશે કે કેમ, એમનો રાજીપો મળશે કે કેમ. જો આપણે એક એક ડગલે એ વિચાર લાવશું મનમાં તો કોઈ દિવસ આપણે ખરાબ માર્ગે નહીં જઈએ અને આપણે સારા માર્ગે જઈશું તો ભગવાન હંમેશા સાથે જ હશે આપણી. તો જ્યારે ભગવાન આપણી સાથે હોય ને ત્યારે અશક્યમાંથી અશક્ય કામ પણ આપણે શક્ય કરી શકીએ છીએ. જેમ કે મહાભારતનું ઉદાહરણ આપ સૌ જાણો જ છો. સામે કેવા કેવા મહારથી હતા, કૌરવો, 100 કૌરવો, ભીષ્મ પિતામહ, પછી ગુરુ દ્રોણ, કર્ણ, કેવા મોટા મોટા મહારથી. અને આ સાઈડ ખાલી 5 પાંડવ, પણ એમની સાથે કોણ હતા? કૃષ્ણ ભગવાન. જેમનો પોતે રથ કૃષ્ણ ભગવાન ચલાવતા હોય એ હારે ખરા કોઈ દિવસ? એવી જ રીતે આપણે સાચા નિર્ણયો લઈશું, ભગવાન જો આપણી સાથે હશે દરેકે દરેક ડિસિઝનમાં, તો આપણે કોઈ દિવસ પાછા નહીં પડે, આપણે હંમેશા જીતતા જ રહીશું. તો એ જ કહેવાનો ભાવાર્થ એ છે કે હંમેશા ભગવાને જે આપણે આજ્ઞા કરી છે શિક્ષાપત્રીમાં, એ બસ પ્રીતિપૂર્વક, પ્રેમપૂર્વક અને હેતથી આપણે સૌ અનુકરણ કરીએ ભગવાને કરેલી આજ્ઞાની. એ જ સાથે સૌને જય શ્રી સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. Hardikbhai.